નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayajisamachar dot live. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતના સરથાણા વિસ્તારમાં કાપડના વેપારીનો વિશ્વાસ કેળવી એંસી પોઈન્ટ ચોરાણું લાખના ચીટિંગના ગુનામાં છેલ્લા બે વર્ષથી નાસતા ફરતા આરોપીને રાજસ્થાન નવલગઢ ખાતેથી સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર નૈતિક રેશમવાળા, sayajisamachar dot live, Surat.
ગામવાળા કહે કે છોકરો કશો પકડાયો, એનો હાથ પકડો આપની જેમ. એમ જ ફોટો બોટો કઈ નહીં, એમ માહિતી નહીં તો ફોટો નહીં પડાવો ને. હા.
સરથાણા પોલીસ સ્ટેશનમાં બે વર્ષ અગાઉ એંસી લાખ ચોરાણું હજાર રૂપિયાનો ચીટિંગનો ગુનો દાખલ કરવામાં આવેલ, જે ગુનાના ભાગતા ફરતા આરોપી નરેશ નાગરબલ સૈની, ઉંમર વર્ષ છત્રીસ, જેઓનું નાસતા ફરતાનું સિત્તેર મુજબનું વોરંટ નીકળેલું હતું. એ આરોપી નવલગઢ રાજસ્થાનમાં હોવાની ક્રાઇમ બ્રાન્ચની બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન સોર્સના આધારે એ આરોપીને પકડી પાડી અને અત્રે લાવી પૂછપરછ કરતા આરોપી પોતાનો ગુનો કબૂલ કરેલ છે, જે આરોપીને સરથાણા પોલીસ સ્ટેશનમાં અટક કરી અને સુપ્રત કરેલ છે.
સાહેબ, કઈ ચીટિંગને અંજામ કઈ રીતના આપ્યો હતો આને?
નવલગઢ ખાતે જે અમને ખાનગી બાતમી મળેલી એમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ જઈ વોચ ગોઠવી અને આ આરોપીને પકડી પાડવામાં આવેલ છે.
શું ગુનો શું આચરેલો હતો સાહેબ એને?
એને ગુનો ચીટિંગનો પોતાને હરિઓમ એન્ટરપ્રાઇઝ પ્રોપરાઇટર નામે ગોડાઉનની અહીંયા ટેક્સટાઇલ માર્કેટમાં ચાલુ કરી અને ફરિયાદી મયુરભાઈ ડાયાભાઈ નાથાણી નાઓનું માલ ખરીદી એંસી લાખ રૂપિયાનું ચીટિંગ કરી અને પૈસા પરત ના આપી ગુનો આચરેલ હતો.